નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે દીપડાએ હુમલો કરતા બાળકનું થયું મૃત્યુ. ગોપાલગ્રામ ગામમાં તુવેરમાં સંતાઈને બેઠેલા દીપડાએ અચાનક હુમલો કરતા બાળકનું થયું મૃત્યુ. દીપડાના હુમલામાં મૃત્યુ પામનાર બાળકનું નામ સાહિલ રાકેશભાઈ કટારા, ઉંમર વર્ષ 5 હોવાનું જાણવા મળેલ છે. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતકના મૃતદેહને ગોપાલગ્રામ પીએચસી સેન્ટર ખાતે રવાના કરવામાં આવ્યું.
આમ ગોપાલગ્રામ અને વાઘેલા બાવસનભાઈ પ્રેમજીભાઈ અને અમારે ત્યાં મજૂર રહેતા હતા, એનો છોકરો રમતા હતા અને અચાનક સિંહણનું બચ્ચું, સિંહણ આવી અને બચ્ચાને ઉપાડી ગઈ, છોકરાને, 5 વર્ષના બાળકને. અને પછી અમે આકલા પડકારા કર્યા એટલે એ એક તુવેરના ઘેરામાં જ મેલીને વહી ગઈ, બરાબર.
કેટલા વર્ષનું બાળક અંદાજે?
5 વર્ષનું બાળક.
બાળકનું નામ શું છે?
બાળકનું નામ સાહિલ.
એનું બાપાનું નામ?
રાકેશ.
ક્યાંના છે મૂળ?
મૂળ ફતેપુરા, સુખસર.
ગામને શું હતું?
તાલુકો કટારા રાકેશભાઈ સાહિલભાઈ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
શું બન્યું?
સિંહણ ઉપાડી ગઈ છોકરાને.
છોકરાનું નામ શું છે?
સાહિલ.
કેટલા વાગે આ બન્યું?
8:30.
છોકરાની ઉંમર કેટલી છે?
5.5 વર્ષ.
પછી તમે શું કર્યું બાળકને આ ઉપાડ્યા પછી?
દવાખાને લઈ.
અત્યારે કોણ કોણ હાજર છે?
અમે શેઠને બધા અરે.